Lalo movie જે અત્યારે ગુજરાતમાં ધૂમ મચાવી રહ્યું છે અને 100 કરોડની કમાણી સાથે તે સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ બની ગયું છે. ત્યારે હવે રાજ્યમાં દરેક સિનેમાઘરોમાં અત્યારે Lalo movie શો કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગઈકાલે રાત્રે Rajkot ના ક્રિસ્ટલ મોલમાં લાલા મૂવીનું પ્રમોશનનું આયોજન કરવામાં આવ્યું હતું. તે વચ્ચે ત્યાં ફિલ્મ કલાકારોથી લઈને બધા લોકો ખૂબ એકઠી મોટી ભીડમાં એકઠા થયા હતા. ત્યારે તે ભીડ વચ્ચે ભાગદોડ મચી હતી. ત્યારે શું બની હતી કાલે Rajkot ના ક્રિસ્ટલ મોલમાં એ ઘટના, જાણીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Newz Room Gujaratની સાથે હું ઉમંગ કાછડિયા. Rajkot ના ક્રિસ્ટલ મોલમાં ગઈકાલે એટલે કે 2 ડિસેમ્બરના રોજ લાલો ફિલ્મમાં પ્રમોશન દરમિયાન થયેલી અફરાતફરી મામલે યુનિવર્સિટી પોલીસમાં ગુનો નોંધાયો છે. ક્રિસ્ટલ મોલના મેનેજર સમીર રામજીભાઈ વિસાણી સામે જાહેરનામાના ભંગનો ગુનો દાખલ થયો છે. ક્રિસ્ટલ મોલના મેનેજર કોઈપણ પ્રકારની પૂર્વ મંજૂરી વિના જાહેર જગ્યાએ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર વચ્ચે સ્ટેજ રાખીને લાલો ફિલ્મના એક્ટર, ડાયરેક્ટર, પ્રોડ્યુસર અને સ્ટાર કાસ્ટને પ્રમોશન માટે બોલાવ્યા હતા, જેને લીધે મોટી સંખ્યામાં લોકોની ભીડ એકત્ર થઈ હતી. આ મામલે યુનિવર્સિટી પોલીસ મથકમાં પીએસઆઈ ખુદ ફરિયાદી બનીને ફરિયાદ નોંધી છે. આ અંગે ફરિયાદ નોંધતા અને નોટિસ ફટકારતા ક્રિસ્ટલ મોલના મેનેજર સમીર વિસાણી જવાબ રજૂ કરવા પોલીસ સમક્ષ હાજર પણ થયા હતા. યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના પીએસઆઈ એનવી ચાવડાએ પોતે ફરિયાદી બની કરેલી ફરિયાદમાં જણાવ્યું કે 2 ડિસેમ્બરના રાત્રે 8 વાગ્યાથી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન રાત્રે 9:15ની આસપાસ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો કે લાલો ફિલ્મના કલાકાર ક્રિસ્ટલ મોલના પ્રમોશન એક્ટિવિટી કરવા આવ્યા છે અને આ દરમિયાન ખૂબ જ મોટા પ્રમાણમાં ભીડ પણ ક્રિસ્ટલ મોલની અંદર એકત્ર થઈ છે. જે બાબતનો વિડીયો વાયરલ થતાં તરત જ ક્રિસ્ટલ મોલ ખાતે જઈ તપાસ કરતાં જાણવા મળ્યું કે ક્રિસ્ટલ મોલના મેનેજરે કોઈ પણ પ્રકારની પૂર્વ મંજૂરી વિના ક્રિસ્ટલ મોલ જેવી જાહેર જગ્યાએ ગ્રાઉન્ડ ફ્લોર પર વચ્ચેના ભાગે સ્ટેજ બાંધી લાલો મૂવીના એક્ટર, ડાયરેક્ટર, પ્રોડ્યુસર તથા સ્ટાર કાસ્ટને પ્રમોશન માટે બોલાવ્યા હતા અને અંદરના તેમજ મોલના બહારના ભાગમાં જાહેર કાર્યક્રમ યોજી ખૂબ જ મોટી ભીડ એકત્ર કરી હતી. ક્રિસ્ટલ મોલના મેનેજર સમીરભાઈ રામજીભાઈ વસાણી, જેઓની 37 વર્ષની ઉંમર છે અને તેઓ રૈયા રોડ Rajkot ખાતે રહે છે, તેમની સામે હવે યુનિવર્સિટી પોલીસ મથકમાં જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
તેમણે Rajkot શહેર પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝાની પરવાનગી વિના જાહેર જગ્યામાં વધારે માણસોને એકત્ર કર્યા હતા, જેથી પોલીસ કમિશનરનું જાહેરનામું 1 નવેમ્બરથી 31 ડિસેમ્બર સુધી અમલમાં હોય એ જાહેરનામાનો ભંગ કર્યો છે, જેથી બીએનએસએસ કલમ 223 મુજબનો ગુનો નોંધાયો છે અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ બીએનએસએસ કલમ 35(1) મુજબની નોટિસ પણ આ મેનેજરને આપવામાં આવી છે અને આ શખ્સ સામે ધોરણસરની કાર્યવાહી કરવામાં પણ આવી છે. શહેરના ક્રિસ્ટલ મોલ ખાતે ફિલ્મના પ્રમોશન સમયે મોટી સંખ્યામાં ચાહકો ઉમટી પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઓવરક્રાઉડના કારણે અનેક બાળકો ફસાયા હતા અને આ દરમિયાન એક બાળકીનો જીવ માંડ માંડ બચ્યો હતો. મોલની ઇલેક્ટ્રિક સીડી એટલે કે જેને આપણે એસ્કેલેટર કહીએ છીએ, એ એક એસ્કેલેટરના પગથિયે બાળકી પટકાઈ હતી, જો બે વ્યક્તિએ દેવદૂત બની તેનો જીવ બચાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે સમગ્ર ઘટના વિડીયો પણ સામે આવ્યા છે. આયોજક વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ રહેતા મોલમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે વધુ કોઈ અઘટિત ઘટના નથી બની એ ધ્યાનમાં લઈને કલાકારોએ પણ ચાલતી પકડી હતી. જોકે આ ઘટનામાં અનેક નાના બાળકોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. સમગ્ર ઘટનાના વિડીયો પણ સામે આવ્યા બાદ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે આ કે આયોજકો જે વ્યવસ્થા જાળવવામાં સદંતર નિષ્ફળ રહ્યા હતા, તો બીજી તરફ લાલોના પ્રમોશન માટે આવેલા કલાકારો પણ અફરાતફરીનો માહોલ જોતા તાત્કાલિક કાર્યક્રમ પડતો મૂકીને ભાગી ગયા હતા. વધુ કોઈ અઘટિત ઘટના ન બને તે ધ્યાને લઈને કલાકારોએ તાત્કાલિક મોલમાંથી વિદાય લીધી અને આ કલાકારોએ Rajkot માં પોતાના પ્રમોશનનો કાર્યક્રમ હતો એને ટૂંકાવ્યો હતો. આવો એ પહેલાં ક્રિસ્ટલના મેનેજર છે જેમની ઉપર આ ફરિયાદ થઈ છે, ક્રિસ્ટલ મોલના મેનેજરે શું કહી રહ્યા છે, આવો તે પહેલાં આપણે સાંભળીએ.
Rajkot ની અંદર લાલો ફિલ્મ એટલે કે કૃષ્ણ સદા સહાયતે, આ ફિલ્મના પ્રમોશન માટે તે ટીમ અને પ્રોડ્યુસર અને ફિલ્મ કાસ્ટ અનેક જગ્યાએ ગયા છે. ત્યારે Rajkot માં તારીખ 2ના રોજ આવેલા ત્યારે ભીડ છે તે વધી જતાની સાથે થોડો એવો ભાગાભાગીનો માહોલ થયો હતો. ત્યારબાદ એક બાળકીનો પણ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારે અંતે આજે સવારે યુનિવર્સિટી પોલીસ દ્વારા જે છે તે એને ગુનાપાત્ર કરી અને તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે અત્યારે જે ક્રિસ્ટલ મોલના મેનેજર છે સમીરભાઈ વાસાણી, તે અત્યારે આપણી જોડે છે, તેની જોડેથી જાણીશું. શું કહેશો સમીરભાઈ, આ જે કાલે પ્રમોશનનું હતું તેની આપણે મંજૂરી લીધેલી હતી, કેમ હતું કેમ નહીં?
જનરલી આપણે મોલમાં પ્રમોશન ને બધું કરતા હોઈએ છીએ. જ્યારે કોઈ પણ મૂવી આવે, એ લોકો અમારો એપ્રોચ કરે તો આપણે એઝ એ વેન્યુ તરીકે આપણે, અને આ મૂવી એવું હતું કે 100 કરોડ રૂપિયા જે ક્લબ જે એમનું હતું એમને, અને પહેલું મૂવી ગુજરાતી મૂવી હતું, 100 કરોડ રૂપિયા એને ક્રોસ કર્યા, તો એ બદલ એ લોકો આભાર વ્યક્ત કરવા માટે આવ્યા હતા આપણા મોલમાં બધી જનતાને. એ અનુસંધાને આપણે તકેદારીના ભાગરૂપે બધા પગલાં લીધા હતા. પ્રોપર બાઉન્સર્સ હતા, પ્રોપર સિક્યુરિટી ગાર્ડ્સ હતા, બધા પણ હતા. લોકોનો થોડોક પ્રેમ વધારે હશે આ મૂવી માટે, જેથી જનમેદની ધાર્યા કરતાં વધારે આવી હતી. આથી વિશેષ બહુ કંઈ ખ્યાલ નથી મને, એમાં કોઈ ટિપ્પણી અત્યારે હાલના તબક્કે કરવા માગતો નથી.
શું કહેશો, આવી રીતના પ્રમોશન ક્રિસ્ટલ મોલમાં અનેકવાર થતા હોય છે, ત્યારે આપ દર વખતે મંજૂરી લ્યો છો કે બસ આ જ રીતે ચાલે છે?
ના ના, આપણે દર વખતે મંજૂરી લઈએ છીએ.
તો આ વખતે કેમ ભૂલી ગયા?
હા, શોર્ટ ટાઈમ હતો એકચ્યુઅલી, વિધિન એ 24 કલાક પણ નહોતા આપણી પાસે ત્યારે આયોજન કર્યું હતું અને ધાર્યા કરતાં પબ્લિક જેને કહેવાય ને વધારે આવી હતી. પ્રિકોશનરી પગલાં આપણે લીધેલા હતા, પર્યાપ્ત બાઉન્સર્સ હતા, પર્યાપ્ત બધી સિસ્ટમ્સ હતી. તેમ છતાં પણ આપણા સોશિયલ મીડિયાના માધ્યમથી મને એક વિડીયો જાણવા મળ્યો હતો અને એમાં જોયું હતું કે એક બાળકીને પેલું કરે છે. મેં ઓનલી વિડીયો જોયો હતો, મારી નજરની સામે બન્યો હોત તો હું તમને એક્સપ્લેન કરી શકત કે આ શું બનાવ હતો આખો.
પણ એ જે ઘટના ઘટી ત્યારબાદ તમે પણ જેને કહેવાય કે સિક્યુરિટીને ત્યાંના સ્ટાફ દ્વારા જાણવાની ટ્રાય કરી હશે કે શું હતી હકીકત એ બાળકીના વિડીયોને, તો એવું કંઈ જાણ્યું છે આપે?
હા, એકચ્યુઅલી એવું છે કે જે અમારા બાઉન્સર્સને બધા હતા, ભીડ એટલી હતી એટલે જેટલા પણ મૂવી સ્ટાર હતા એ લોકોને એક્ઝિટ કરાવવાનું હતું, એટલે મે બી એ લોકોના ધ્યાન બહાર રહી ગયું હશે, કારણ કે પબ્લિક એટલી બધી હતી, એ લોકોની લોકપ્રિયતા એટલી બધી હતી, ફોટોગ્રાફને સેલ્ફી બધા લેવાતા હતા, એને બધા ગિફ્ટ્સ આપવી હતી, એટલે એ લોકો એમાં પડ્યા હતા કે આ લોકોને આપણે ઝડપથી બહાર કાઢીએ કોઈ પણને હટ કર્યા વગર.
શું કહેશો, તમે જે કીધેલું કે 24 કલાકથી ઓછો સમય હતો, પણ સોશિયલ મીડિયા અને બીજા પ્લેટફોર્મ ઉપર જેને કહેવાય કે 3-4 દિવસથી ચાલી રહ્યું હતું કે અમે આવી રહ્યા છીએ Rajkot તારીખ 2ના રોજ, તો તમે કહો છો 24 કલાકથી ઓછો સમય હતો, પણ સોશિયલ મીડિયાની અંદર ઘણા સમયથી ચાલી રહ્યું હતું.
ના ના ના, મારી પાસે તો એમનું છે, એમની જ્યારે રીલ આવી ત્યારે એ બી મારી પાસે સમય છે, મારી લગભગ 6-7 વાગે લગભગ મારી પાસે રીલ આવી હતી એ મુજબ તો મને.
તમે શું કહેશો, આજે બાળકીની જે ઘટના ઘટી છે એને લઈને તમે શું કહેશો?
હા, એટલે મેં આપને જે અગાઉ કીધું એમ કે બાળકીનો વિડીયો જે છે મેં આપના સોશિયલ મીડિયાના માધ્યમથી, આપના મીડિયાના માધ્યમથી મેં જોયો હતો મેં, એટલે જે મારી નજરે નિહાળે નથી, અત્યારે નજરે મેં નિહાળેલ નથી, એટલે હું એક વખત જોઈ લઈશ કે
તમને લાગે છે આ કંઈક ખોટું થયું હોય, માફીને લાયક છે?
મેં આપને કીધું એમ કે મેં જે અગર હું ત્યાં હોત, રૂબરૂ ઊભો હોત અને મેં જોયો હોત તો હું તમને એક્સપ્લેન કરી શકત, પણ મેં ખાલી આપના મીડિયાના માધ્યમથી જોયું છે. હું એકવાર પૂછી લઈશ કે કેવી રીતના.
પણ એ તો હકીકત છે, પણ મીડિયા અને પોલીસ તંત્રને પણ દેખાઈ રહ્યું છે કે બાળકીને બે લોકો બચાવી રહ્યા છે, એસ્કેલેટર ઉપર એમના બારોબાર જઈ રહી છે. આમાં ક્યાંક તમારી જેને કહેવાય કે સાવચેતી ન હોય તેવું સિક્યુરિટી ગાર્ડ અને બાઉન્સર દ્વારા દેખાઈ રહ્યું છે, તો આ શું તમને લાગે છે કે ખોટું છે?
ના, આપણે તકેદારી રૂપેના આપણે પગલાં લીધેલા હતા આપણે, તેમ છતાં પણ આવું જો આવો બનાવ બન્યો છે.
આટલું પબ્લિક હતું, કેટલી સિક્યુરિટીના બાઉન્સર હતા આપના?
પર્યાપ્ત બાઉન્સર હતા, 15 બાઉન્સર હતા અને પ્લસ બીજા આપણે સિક્યુરિટી સ્ટાફ હતો, એ ટોટલ લગભગ 40ની આસપાસ જણા હતા.
કેટલા હતા અંદાજે? જનરલી જેને કહેવાય કે એસ્કેલેટર પાસે સિક્યુરિટી ગાર્ડ ઊભા હોય છે, ત્યારે શું એ લોકો નહોતા?
ત્યારે ત્યાં જ હતા બધા, પણ પ્રોબ્લેમ એવો હતો કે ત્યાં પણ ભીડ વધી ગઈ હતી અને જે સ્ટારકાસ્ટ જે છે બધી બહાર નીકળતી હતી, તો એના અનુસંધાને કોઈ પણ વ્યક્તિ જે છે એ ત્યાં ભીડના લીધે ત્યાં નહીં ઊભો રહી શક્યો હોય.
પણ તમને શું લાગે છે કે જ્યારે આવી રીતનો કોઈ પણ કાર્યક્રમ હોય છે એની અગાઉ 2-3 કલાક પહેલાં જ લોકોની પબ્લિક છે તે એકઠી થવા માંડે છે, તો તમે ત્યારે શું પોલીસને જાણ કરી હતી કે આ રીતનો માહોલ છે?
ના, ત્યારે પબ્લિક બહુ ઓછી હતી. ત્યારે જે તે સમયે જ્યારે હતું ત્યારે પબ્લિક ઘણી ઓછી હતી, પણ એ લોકો પહોંચી ગયા અને પછી પબ્લિક બહુ બહુ વધુ ભેગી થઈ ગઈ.
તો જ્યારે તમને લાગ્યું કે હવે કંટ્રોલ બહાર છે ત્યારે તમે જાણ કરેલી?
ત્યારે એકચ્યુઅલી એવું હતું કે એ લોકો બહુ ત્યાં રોકાણા નથી, ઓનલી 10-15 મિનિટ એ લોકો સ્પેન્ડ કરી હતી અને ઇમિડિયેટલી નીકળી ગયા હતા. એટલે જે એ લોકોનો જે ડ્યુરેશન હતો ત્યાં મોલમાં રહેવાનો એ બહુ ઓછો હતો, એટલા માટે. એટલે
તમે શું એના પેરેન્ટ્સ જોડે જે બાળકીને સાથે થયું છે એના પેરેન્ટ્સને મળ્યા, એની જોડે વાતચીત કરી કે માફીનું કંઈ કે આ ભાઈ ભૂલ થઈ છે અમારી, એના વિશે કંઈ ચર્ચા કરી?
ના, મારી સામે એવું કોઈ અત્યારે આવ્યું નથી. અત્યારે હું જ્યારે પોલીસની જે બધી કાર્યવાહીમાં હતો એટલા માટે હું ત્યાં નથી જઈ શક્યો અત્યારે. મને આવશે તો અમે,
શું તમે ઇનકેસ જો એના પેરેન્ટ્સ મળશે અથવા પોલીસ ફરિયાદ બાદ તે સામે આવશે તો તમે એની માફી માગશો?
હા, ચોક્કસથી હું એક વખત હું જોઈ લઈશ એમને, પહેલાં સાંભળી લઈશ પહેલાં કે ભાઈ એકચ્યુઅલી શું હતું, તો એને અનુસંધાને આપણી જો હશે તો એમાં કોઈ એવું નથી, મને કંઈ નાનપ નથી અને આપણે જનરલી કરીએ જ છીએ, આવા જનરલી બનાવ બનતા નથી, પણ છતાં પણ એક આવો બનાવ બની ગયો છે મુદ્દે. અને જે પોલીસ જે ડિપાર્ટમેન્ટ છે એમને જે પગલાં લીધા છે એની રીતના.
પોલીસે જે પગલાં લીધા છે એમાં તમે શું તમારું કંઈ બયાન આપવા માગો છો કે આ કઈ રીતની કાર્ય છે, શું છે, તમારી શું અત્યારે પૂછપરછ?
ના ના, એ તો એ લોકો કાયદો કાયદાનું કામ કરશે અને હું એમને પૂરતો સહકાર આપીશ.
ત્યારે આપણે જોયું કે સમીરભાઈ આપણી જોડે હતા, મેનેજર, જે ક્રિસ્ટલ મોલમાં આ જે ઘટના ઘટી ત્યાં આ મેનેજર છે. ત્યારે હવે એ જોવાનું કે હવે આગામી આ પહેલાં તો એ જાણવું પડશે કે આગળ પણ શું પ્રમોશન થયા છે ત્યાં આ રીતની મંજૂરી લેવામાં આવી છે કે કેમ. અત્યારે તો મંજૂરી નથી લીધી, પણ અગાઉ પણ આવી રીતના ઘણા પ્રમોશન આવેલા છે. ત્યારે હવે એ તપાસનો વિષય છે કે અગાઉ કરેલું છે કે નહીં, અને જો પબ્લિક પણ વધી તો પણ પોલીસને ફોન કરવામાં નથી આવ્યો અને માફી સામે આવશે તો માગી લેશું, પણ અત્યાર સુધી તો કંઈ હજી નથી. હવે પોલીસ એનું કાર્ય કરી રહી છે, હવે જોવાનું કે પોલીસ આગળ કઈ રીતના પગલાં લે છે.
તો આ ઘટનાએ જાહેર કાર્યક્રમોના આયોજનની સુરક્ષા અને વ્યવસ્થા ઉપર ગંભીર સવાલો ઊભા કર્યા છે કે આટલી મોટી સંખ્યામાં લોકો એકઠા થવાના હોય ત્યારે સુરક્ષા વ્યવસ્થાના પૂરતા બંદોબસ્તની જવાબદારી મોલ ઓથોરિટી અને કાર્યક્રમના આયોજકોની હોય છે, પરંતુ આ કિસ્સામાં તેમની ઘોર બેદરકારી અત્યારે સામે આવી રહી છે. સાઉથની અંદર થોડા સમય પહેલાં જ્યારે આઈપીએલના ફાઇનલનું જ્યારે વિક્ટરી પરેડ હતી ત્યારે પણ આવી ઘટના બની હતી અને બાદમાં એક પિક્ચરના પ્રમોશનમાં પણ આવી ઘટના બની હતી અને અત્યારે ફરી એક વખત Rajkot ની અંદર આ ઘટના બનતા બનતા રહી ગઈ છે. સદનસીબે કોઈની જાન આ ઘટનામાં નથી ગઈ, પરંતુ જો કોઈની જાન આ ઘટનામાં ગઈ હોત, કોઈનો જીવ આ ઘટનામાં ગયો હોત તો તેનો જવાબદાર કોણ હોત? ક્રિસ્ટલ મોલના મેનેજર હોત, લાલો મૂવીના કલાકાર પ્રોડ્યુસર હોત કે પછી ત્યાંનું તંત્ર કે ત્યાંનું પોલીસ તંત્ર હોત? હવે તો આવનાર સમયમાં ક્રિસ્ટલ મોલના મેનેજર ઉપર પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું છે. બાકી ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.